વસંત પંચમીના દિવસે શ્રી વાગડ લુહાર સુથાર સમાજ દ્વારા ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી આશીષ મેળવ્યા હતા. હવે જોઈએ ચિત્રોના AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી વાગડ લુહાર સુથાર સમાજ દ્વારા ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે વસંત પંચમીના દિવસે આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યું હતું, જેમાં તેર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી મહાનુભાવો અને સંતો મહંતોના આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર લુહાર સુથાર સમાજ જે આ સમૂહ લગ્નમાં સહકાર આપ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ પણ ખાસ હાજરી આપી હતી. તેની સાથે ઠાકોર સમાજના પ્રમુખ કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલે પણ હાજરી આપી હતી. અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો. તમામ મહાનુભાવોએ, સંતો મહંતોએ અને સમાજના શ્રેષ્ઠીઓએ તેર નવ દંપતીઓને આશીષ પાઠવ્યા હતા અને સમૂહ લગ્ન સુખરૂપ સંપન્ન થયો હતો અને જ્ઞાતિની એકતા અને સંગઠનની વાતને આ સમૂહ લગ્નમાં ઉજાગર કરવામાં આવી હતી.